તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. તો welcome back to my new વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે કેટલા દિવસથી બ્લોગ ચાલુ નહોતો કર્યો, તો મેં કીધું આજ આપણે થોડુંક કામ છે, તો મેં કીધું કરી નાખીએ ચાલુ. પહેલાં જવાનું છે કંકોત્રી છપાવવા, શું કહેવાય કે ડેમો લઈને ડેમો ને બધું દેવાનું છે. પછી નાથી જવાનું છે ઉના. ઉના થોડુંક આપણી પાસે કામ છે શેરવાનીનું ને, તો એ બધું કામ પતાવવાનું છે આજે. ને શું કહેવાય કે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ને એન્ડ તક વિડીયામાં બિના રહેજો, મજા આવશે. તો આપણે અટાણે જઈએ મધર ઓનલાઈનમાં, કંકોત્રીનો ડેમો દેતા આવીએ, એનાથી ડાયરેક્ટ આપણે નીકળીએ ઉના બાજુ. તો વ્લોગમાં કન્ટિન્યુ બિના રહેજો. તો મિત્રો, આપણે શું કહેવાય કે મસ્ત મજાનો ડેમો આપી ને હવે ઉના બાજુ નીકળી ગયા. તો ઉનાનો બીચ આપણે ઉના હાઈવે ચડી ગયા. તો હાલો હવે નીકળીએ ઉના બાજુ. તો મિત્રો, શું કહેવાય કે આપણે ઉના પૂગી ગયા અત્યારે ને આપણા જીજુ આવે તો એને પણ બંધાવવાની છે. તો મેં કીધું યાર યાર બંધી લ્યો તમે હોતા. તો એ ને આવે ત્યાં લગન આપણે અહીં વેઇટ કરવો પડશે. પણ આપણે શું કહેવાનું છે કે જો આમ રહ્યું અમર કૃપા, તો ના શેરવાની બંધાવવાની છે. તો આપણે મિત્રો એ આવે એ પહેલાં આપણે ધૂળકટિયા દાદા જઈએ, મસ્ત મજાની એકાદી સિગરેટ ના ચડાવી દઈએ. ધૂળકટિયા દાદાને ચડાવવી તો પડે, આપણે ઉના આવીએ એટલે ખબર તો છે. તો આપણે ધૂળકટિયા દાદાના મંદિરે વયા જઈએ અત્યારે ને એક બે સિગરેટ ચડાવી ને પછી પાછા આવીએ. તો મિત્રો, આપણે પૂગી ગયા મંદિરે ધૂળકટિયા દાદાના. જો અત્યારે અહીં કોઈ નથી, બધા વયા ગયા. હવે શું કહેવાય કે આપણે અહીંયા ઠંડુ પાણી પી લઈએ ને પછી દર્શન બર્શન કરી લઈએ ને સિગરેટ ચડાવી દઈએ. હા, વિપુલ લઈ આવી જાય પછી આપણે અહીંથી નીકળીએ. તો મિત્રો, આપણે મસ્ત મજાના દર્શન કરી લીધા આપણા દાદાના. ને આ ધૂળકટિયા દાદાનું મંદિર છે. સિગરેટ ચડાવી દીધી. ને હવે આપણે અત્યારે અહીંથી નીકળવાનું છે ડાયરેક્ટ ઉનામાં. તો અત્યારે આપણે આવ્યા હતા સમુદ્રી નદી વે, જો કમળ તોડવા, પણ કમળ હજી થયા નથી. આમાં જો પુલ દેખાય, અહીંયા મંદિર છે. તો શું કહેવાય મેં મિત્રો, તો હવે આપણે અહીંથી નીકળીએ. તો મિત્રો, અમે પૂગી ગયા શેરવાની પાસ કરવા. ને જો આ લેડીઝની શેરવાની બધું.
तू समझा? हाँ। नहीं, तू समझा।
કેમ છે જો, ટ્રાફિક એટલી છે ને મિત્રો કે વાત જવા દો. તો અમે વહી આવ્યા અહીંયા ડાયરેક્ટ લેડીઝની શેરવાની જોવા. પછી મેં કીધું આપણે આપણી જોવું જોવું. પછી આડી આપણી જોઈએ.
તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, શું કહેવાય કે મસ્ત મજાની શેરવાની અમને પાસ કરી લીધી ને હવે શું કહેવાય કે હવે ભૂખ લાગી એટલે હવે નાસ્તો કરવા જાય જ બધા ને જલસામાં જ લઈ જાય ને, હવે બીજે કાંઈ તો ન જવાય, કેમ કે આપણે મફતનો નાસ્તો કરવાનો છે. એટલે ડાયરેક્ટ હવે અહીંથી આપણે જવાનું છે જલસામાં, ના ખાઈએ કાંઈક પીઝા બીજા. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે ડાયરેક્ટ જલસામાં મળીએ. તો આપણે અત્યારે પૂગી ગયા જલસામાં. ઓર્ડર આપી દીધો છે. આમાંથી ચીઝ પિઝા મગાવ્યા છે ને બીજું શું મગાવ્યું છે? હું મગાવ્યું છે આમાંથી? વેજ બિરયાની મગાવીશ. બીજું કંઈ ખાધા જેવું લાગતું નથી, કેમ કે આવું બધું આપણે ભાવતું નથી. તો ઓર્ડર આપી દીધો, આવે એટલે ખાઈ લઈએ. 100 વાળા બે આઈસ્ક્રીમ મગાવી લીધા, તો એ દબાવવાના છે ને પછી પીઝા દબાવવાના છે. હવે બિરયાની આવી ગઈ, બિરયાની દબાવીએ તો પીઝા આવે. પીઝામાં થોડીક વાર લાગે ને. સોડા બોડા નથી પીવી? હલો ભાઈ, પીઝા આવી ગયા છે આપણા. એ બિરયાની માન માન ખૂટવાડી, હવે પીઝા ખૂટવાડવાના છે અને થમથપ બમથપ મારી ને પછી નીકળવાનું છે આપણે. તો મિત્રો, મસ્ત મજાનું આપણે જલસામાં નાસ્તો કરી લીધો આમ. હવે બહાર નીકળી ગયા છો. હવે આપણે જવાનું છે હેર કટિંગ કરવા, કેમ કે વાળ કપાવવા. તો વાળ બાળ કપાવી આવીએ ને પછી કાલે રજા છે આપણે કારખાને, એટલે કાજડી જવાનું છે, થોડું કામ છે એટલે મધનું. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, આપણે વાળ કાપવાના હતા, પણ શું કહેવાય કે આપણે જે મિત્ર પાસે વાળ કપાવવાના હતા એ મિત્ર બહાર ગયો, ઓમ હેર સ્ટાઇલમાં. તો હવે અહીંથી આપણે વાળ નથી કપાવવા, બીજે કાંઈક જઈને કપાવશું, નકર પછી પાછા અહીંયા આવશું. હવે ડાયરેક્ટ નીકળીએ આપણે ઘર બાજુ. મિત્રો, આપણે પૂગી ગયા અત્યારે શું કહેવાય કેસરિયાના નાળા ઉપર ને શું કહેવાય કે અમારે વરાજા સાહેબ મળી ગયા. આના લગ્ન છે. કેટલી તારીખ છે? 20 તારીખે છે ને, બીજા મહિનાની 20 તારીખ ને. હાલે આપણે બે નીકળીએ કારખાન ભેગા. તો શું કહેવાય કે તો હવે સોડા બોડા પી નાખીએ પછી નીકળીએ કારખાને. બધું કામ પતાવીને મિત્રો આપણે પૂગી ગયા કારખાને. હવે હીરા ગણીએ ને પછી નીકળીએ આપણે પાછા 6 વાગે. પછી 6 વાગે નીકળીએ ઘરે ડાયરેક્ટ. તો મિત્રો, આપણે થોડુંક થઈ ગયું હતું કારખાને મોડું. હવે અત્યારે આપણે ઘરે નીકળીએ ને આ વ્લોગ શું કહેવાય કે સવાર સુધી એન્ડ રાખવાનો છે અને સવારે નવો વ્લોગ ચાલુ કરવાનો છે. તો સવારે મળીએ.
તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ સવાર સવારના. ને આજે આપણે સવાર થઈ ગઈ છે ને અત્યારે આપણે જવાનું છે ઉના બાજુ, કેમ કે બેંકમાં થોડુંક કામ છે પૈસાનું, એટલે એ કામ પતાવી નાખીએ. ને શું કહેવાય મિત્રો કે તો આપણે હવે આ બ્લોગ અહીંયા સમાપ્ત કરી નાખવાનો છે ને બીજો નવેસરથી અત્યારે બ્લોગ સ્ટાર્ટ કરવાનો છે. તો વિડીયો ગમે હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ એક નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. જય.